ફાઇનલી મિત્રો, તો અહીંયા જુઓ સપ્તાહ છે, સપ્તાહનું સામૈયું થવા માંડ્યું છે. જુઓ તો આમનું કેમ સામૈયું થાય તો તમને હું બતાવું. આ ટાઈપનું સામૈયું ને એવું બધું થાય છે. જુઓ, ઢોલ નગારા ને એવું ફૂલ લાવેલા છે. હમણાં આગળ પાસે આવી ગયા.
જય કાળકામાં, જય પુતળા, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો અત્યારે વાગી કેટલા ગયા ખબર? વાગ્યા હતા 12:30. તો હમણાં બે દિવસ હરખા ઉતા નહોતા, રાતનો હુઈ લીધું મને ઘરે. હાલો આપણે ઊભા થઈ ગયા છીએ. હવે નીચે બોલાવે છે તો આપણે નીચે જઈએ. આ તમને દાદરા ને એવું છે, જોવો તમે.
આપણે હાવ મસ્ત રોકાઈ ગઈ રાખેલી છે આપણે. આ ટાઈપનું છે, તમે જોવો બધા. જમવાનું આવી ગયું છે આપણે. આ પીરસે છે જો. તો પહેલાં આપણે જમી લઈએ. અહીંયા પણ બધા જમવા મળ્યા છે. ચાલો પહેલાં જમી લઈએ. દાદા જો જમવાનું શરૂઆત કરી દીધી છે, આપણે શરૂઆત કરી દઈએ જમવાની. ફાઇનલ મિત્રો, તો આપણે જમી લીધું છે ફૂલ એમ ફૂલ. ને જ્યાં પાછા આપણે જમીન બી આવે ને એનો નજારો તમે એને બતાવું. તો ઓહો, ડુંગરા તો તમે જાઓ ને. હા, તે ખાધું કે? બેને પણ ખાઈ લીધો. હા, ક્યાં જવું તારે? અંદર કાકાને એને જગાડ એ ખાવા આવવું હોય ચાલો. હા જો બધા નીચે પ્રસાદી લે છે ને આપણે બે એવા છીએ રૂમે. તો પહેલાં આપણે બધા સૂતા છે એકચ્યુઅલીમાં, તો સૂતા છે તો સુવાઈ ગયો ઘડીક, આપણે આયા લંબાવી. ફાઇનલી મિત્રો, તો કાંઈક વાતાવરણ આવું બધું થઈ ગયું છે. તો હાલો તો આપણે આમ બહાર આટો મારવા જઈએ છે ને કેવો નજારો આવે એ આપણે જોઈએ. ને આ ટાઈપનું ઓફિસ ને એવું બધું છે.
મારે 15-20 માળાનું લઈ લેવું છે.
જો આ ટાઈપનો એનો રસ્તા ને એવું બધું છે, તમે જો. ચાલો તો આપણે આમ જઈએ.